રહેલા છે, ત્યારે આપણને સંબોધન કરવા માટે જનજાગૃતિ કાર્યક્રમ અર્થે આપણા આદિવાસી સમાજના એક મસીહા થઈને ખૂબ નાની ઉંમરમાં જે મસીહા બનીને ઉપરી આવેલો છે અને સમાજને વાચા આપી રહેલા છે, એવા અમારા મોટા ભાઈ સમાન ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે અને સંબોધન કરવા માટે આવી રહેલા છે. ત્યારે તમારે આટલું વેઠવું પડશે. પેલા મિત્રોને બધાને આ બાજુ આવી જવા માટે આહવાન કરું છું. હવે સ્વાગત કાર્યક્રમ માટે સૌપ્રથમ તણખલાની જે યુવા ટીમ છે, જે અમારું યુનિયન બનેલું છે, જે કમિટી બનેલી છે, એમને હું સાહેબના સ્વાગત માટે વિનંતી કરીશ. સાથે સાથે મારી કુકડદાની જે આખી યુનિયન છે, આખી ટીમ છે, જે યુવા શક્તિ છે, એમને પણ સાહેબના સ્વાગત કરવા માટે આહવાન કરીશ. અહીં સ્ટેજ પર આવે.
ચૈતર બાપુ જય કહેવત આપણું કામ.
હવે આ ફળિયાના વડીલ એવા પ્રકાશભાઈ કાછા માન્ય સાહેબશ્રીનું સ્વાગત કરશે. બીજા આપણા વડીલ ભરતભાઈ કાછા સાહેબશ્રીનું સ્વાગત કરશે. ભરતભાઈ, ભરત કાકા કઈ ગયા? બીજા આજ ફળિયાના વડીલ એવા પ્રવીણભાઈ તડવી સાહેબશ્રીનું સ્વાગત કરશે. વડીલ મિત્રો, તાળી પાડીને સ્વાગત કરો સાહેબશ્રીનું. બીજા નસવાડી તાલુકા પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ રાઠવા સાહેબ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈનું સ્વાગત કરશે. કમલેશભાઈ ભીલ બોરોલીથી છોટા રાજપીપળા આ પ્રમુખ શ્રી નિરંજનભાઈ વસાવા સાહેબનું સ્વાગત કરશે. સંજય. અમારા વડીલ અને આગેવાન રજીલાભાઈ ડોંગરા ભીલ રંજનભાઈ તડવીનું સ્વાગત કરશે.
અમારા તણખલાના યુવા લીડર શ્રી અર્જુનભાઈ રાઠવા માન્ય ધારાસભ્ય ચૈતરભાઈનું સ્વાગત કરશે. નસવાડીના ખૂબ સમાજ માટે ખૂબ સારી એવી પ્રગતિ અને સારું કામ કરી રહેલા એવા અમારા ટાઈગર શ્રી ટીનાભાઈ માન્ય ધારાસભ્ય સાહેબનું સ્વાગત કરશે. તાલીઓ પાડો, નસવાડીના ટાઈગર છે આજે. છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ અને ખૂબ સારી એવી લડત આપી રહેલા અમારા બેન શ્રી રાધિકાબેન રાઠવાનો સ્વાગત અને નીરુબેન નીરુભાભી કરશે. છોટાઉદેપુરના શ્રી આગેવાન મુકેશભાઈનું સ્વાગત શૈલેષભાઈ કરશે. આપણા વડીલ આગેવાન, નર્મદામાં ખૂબ સારી એવું કામ કરેલા એવા અમારા વડીલ આગેવાન અરવિંદ દાદાનું સ્વાગત પ્રકાશભાઈ કાછા કરશે. પેલા દાદાને પહેરાવી. જોહાર, જય આદિવાસી. કાર્યક્રમને આગળ ધપાવવા માટે થોડાક મારા મુદ્દા મૂકીશ, તમે ધ્યાનથી સાંભળજો.
ઓમ નમઃ શિવાય.
એક તીર એક કમાન, એક તીર એક કમાન. આદિવાસી એકતા, આદિવાસી એકતા. મંચ પર ઉપસ્થિત આદિવાસી સમાજના દીકરા અને ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય, અમારા યુવાઓના આદર્શ અને એમનાથી જ અમે ઘણું બધું શીખી રહેલા એવા છે અમારા મોટા ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ રાધિકાબેન, નર્મદા જિલ્લા ઉપપ્રમુખ શ્રી નિરંજનભાઈ વસાવા સાહેબ, રંજનભાઈ તડવી, નસવાડીના ટીના દાદા, મંચસ્થ તમામ મહાનુભાવોનો તણખલાની ભૂમિ પર તમારા વતી અને મારી યુનિયન વતી ને મારી ટીમ વતી એમનો અહીંયા ધરતી અને આ પાવન ભૂમિ પર હાર્દિક સ્વાગત કરું છું. જોહાર. મારી વાતને શરૂ કરતા પહેલા તમને એક સંદેશ રસિકભાઈના, જોહાર, ઉલગુલાલ જિંદાબાદ. મિત્રો, આ મંચ પર ઉપસ્થિત તમામ મહાનુભાવો સમાજ સાથે જોડાયેલા છે. આપણી માંગણીઓ, આપણા મુદ્દા આપણા વર્ષો જૂના છે. તમે ખૂબ નરી આંખે જોયું હશે, આપણા વર્ષો આપણા વિસ્તારમાંથી ખૂબ વર્ષો સુધી જેમને શાસન કર્યું અને આપણા વિસ્તારના સમસ્યાઓ અને આપણા પ્રાણ પ્રશ્નો જ્યારે ઉકેલાયા નહીં હોય ત્યારે સ્વાભાવિક છે બધાને તમને અમને દુઃખ થાય. વર્ષો સુધી રાજ કર્યો, આપણી માતા બહેનો રોડ રસ્તા નથી, આપણી માતા બહેનો સગર્ભા મહિલાઓના રસ્તામાં મૃત્યુ થાય છે. જર્જરિત શાળાઓ છે, અમે લડાઈ લડીએ છીએ, સરકાર મુર્દાબાદ જેવાનો નારાનો અમારો ઉપયોગ કરવો પડે છે. ત્યારે હું એમને પણ કહેવા માંગુ છું, આ યુવાઓ, આ વિસ્તારના તમામ યુવાનો ભાઈ ચૈતરભાઈ સાહેબના આગેવાન હેઠળ અમે બધા તૈયાર થઈ રહેલા છે. આવનારા સમયમાં તમારા અમે સફાયા બોલાવી દેશું, તમારા સુપડા સાફ કરી દેશું. અમારા વિસ્તારમાંથી ઘણા વર્ષો સુધી રાજ કર્યો અને અમને જ્યારે ભીખ માંગવી પડતી હોય ત્યારે અમે હવે ચલાવવાના નથી. જેટલો જોર, જેટલો તમારે પ્રશાસનનો ઉપયોગ કરવો હોય તેટલો કરી લેજો, અમે પાછી પાની કરવાના નથી. મિત્રો, નસવાડીની વાત કરો, 246 શાળાઓ છે, 50% પણ ઓછા શિક્ષકો છે અને 100થી વધારે શાળાઓમાં ફક્ત એક શિક્ષક છે. ત્યારે મેન પ્રશ્ન એ છે, આપણા બાળકો શિક્ષણ થકી જ, આપણા બાળકો શિક્ષણ થકી જ ઉજાગર થવાના છે. ત્યારે આમની ઈચ્છા શક્તિને આપણે પારખવાની જરૂર છે. એમને ભણાવવું નથી, સરકાર જાણે છે, એમને ભણાવીશું, એમને સારી પાયાની સુવિધા આપીશું ત્યારે ભણી ગણીને આગળ આવીશે અને જાગૃત થઈ જશે, ત્યારે રોડ રસ્તા પર ઉતરીને આપણા હક અધિકારો માંગશે. એટલે એમની ઈચ્છા શક્તિ નથી, એટલે આપણી શાળામાં બધી શાળાઓ જર્જરિત કરીને મૂકેલી છે. કેવડીની અંદર તમે જોઈ લેજો, એસોસિએશનના ગોડાઉનમાં માસ્તરો ભણાવે છે. કેવડી મોવડીની અંદર ત્યાંના આખા મસીહા બનીને ફરતા નેતાઓને બી કેમ છો, જેટલો આ સમાજ માટે તમને વોટ આપ્યા છે, જો સમાજ માટે તમે જો કામ નહીં કરવાના હોય તો તમે સાઈડમાં ખસી જાઓ અને અમારા જેવા યુવાઓને જો લીડરશીપ કરવાની જો તક આપો, એક દાખલો ના બેસાડીએ તો આ મંચ પરથી બોલવાનું છોડી દો. ગેસવાની અંદર વાત કરો, ચોમાસાની અંદર ઘણી બધી રજૂઆત આવી છે. ત્યારે અમે ગયા હતા શાળાની અંદર, ઉપરથી ટપક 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 પાણી પડતું તો છોકરાઓ ક્યાં ભણવાના છે? સોટી ઉંબર, ખેંદા, કુપા જેવા વિસ્તારોમાં 108ની સુવિધા નથી, રોડ રસ્તા ઠેકાણા નથી, ત્યારે અમારી માતા બહેનો રસ્તામાં મરે છે. ત્યારે તમે કેમ ચૂપ છો? તમે બીજાના જે પરપ્રાંતીય આવીને વસેલા છે એમના પાછળ તમે સાહેબ સાહેબ કરવાનું બંધ કરી દેજો, નહીં તો એમને પણ કહું છું આ મંચ પરથી, એને અમારા રીતિ રિવાજ નથી ખબર. આ આદિવાસી સમાજ આદિ અનાદિકાળથી અહીં જીવનારો છે. અમારી સંસ્કૃતિ તમને ખબર નહીં હોય, વચ્ચે છે ને અડચણ નહીં ઊભા કરતા, નહીં તો સફાયા બોલાવી દઈશું.
મિત્રો, આપણા વિસ્તારની અંદર જમીનો સંપાદન કરવાની વાત આવે છે. તમે વાડીની અંદર અત્યારે સર્વે ચાલે છે. હવે સ્થાનિક આગેવાનોને પણ ખબર નથી શેનો સર્વે છે, ત્યારે તમને એટલી ખબર હોવી જોઈએ, તમારે એનો રિપોર્ટ કરાવવો જોઈએ, એનો ઠરાવ કરવો જોઈએ, એનો પરિપત્ર તમારે જોવો જોઈએ કે શેનું સર્વે કરે છે. આદિવાસી સમાજને અંધારામાં રાખવાની વાત નહીં કરતા હોય, નહીં તો સમાજ જાગી ગયેલો છે, તમારો સફાયો ભૂલાઈ જઈશું. મિત્રો, વધારે સમય નથી લેવો. આપણા સાહેબ શ્રીને, આપણા ધારાસભ્ય, અમારા મોટા ભાઈ એવા ભાઈ શ્રી ચૈતરભાઈ સાહેબને સાંભળવાના છે. ત્યારે આગળના વક્તા તરીકે હું નિરંજનભાઈ વસાવા સાહેબને હું આહવાન કરીશ.
બે હાથની મુઠ્ઠી વાળી અને આપણે આપણો નારો બોલાવશું. બોલો જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. આજે તમે તણખલાની આ ભૂમિ પર તમે ખૂબ જ મોટી સંખ્યામાં અમારી આતુરતાથી રાહ જોતા હતા, એ બદલ અમે દિલથી તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને માફી પણ માંગીએ છીએ. અમે થોડા લેટ પણ થયા છે. અહીંયા ગાડી ઉપસ્થિત એવા આપણા સૌના અને હર હંમેશ પ્રજાના અવાજ ઉઠાવતા, એ ગમે તે સમાજના નાના મોટા પ્રશ્નો હોય અને ગમે ત્યારે પણ નાના મોટા કાર્યકર્તા ઓની જે રજૂઆત આવે અને હંમેશા પ્રજાની સમક્ષ ઊભા રહેતા હોય એવા આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય માટે પહેલા તો આપણે એમને જોરદાર તાળીઓના ગણગણાટથી એમને વધાવી લઈએ. આપણા જિલ્લાના પ્રમુખ શ્રી એવા રાધિકાબેન રાઠવા તેમજ આપણા વકીલ સાહેબ શ્રી એવા રંજનભાઈ તેમજ તમામ પદાધિકારીઓનો હું આજે દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે આપણા વિસ્તારમાં આજે ઘણા બધા નાના મોટા પ્રશ્નો છે, આજે ઘણી બધી સમસ્યાઓ છે આપણા વિસ્તારમાં, પણ તેમ છતાં પણ આજે સરકારમાં ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એ તાલુકા પંચાયતના હોય, જિલ્લા પંચાયતના હોય કે ધારાસભ્ય, સાંસદ સભ્ય, આજે આપણા પ્રજાના પ્રશ્નો આજે એ લોકોનું નિરાકરણ નથી લાવતા. આજે એ લોકો ચૂંટાઈ જાય છે તો 5-5 વર્ષ સુધી એ લોકો દેખાતા નથી. આજે આપણા વિસ્તારમાં અહીંયા જ હમણાં સાંસદનું ઇલેક્શન હતું, ધારાસભ્યનું ઇલેક્શન હતું. આજે તમે જુઓ, ઉમરગામથી અંબાજી સુધી ઘણા બધા ધારાસભ્યો છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, પણ તેમ છતાં પણ આજે અમે ઘણા બધા વિસ્તારોમાં ફરીએ છીએ, ઘણા બધા લોકોની સમસ્યાઓ છે. આજે આપણે જોઈએ તો ઉમરગામથી અંબાજી સુધી આખો આપણો ટ્રાઇબલ વિસ્તાર આપણો વસે છે.
પણ તેમ છતાં પણ આજે તમે આટલી બધી મોટી સંખ્યામાં આજે ડેડિયાપાડાથી એક નાનકડા ગામમાંથી આવેલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનું તમે આજે ફૂલહારથી અને તાળીઓના ગણગણાટથી એટલું સરસ સ્વાગત કર્યું, એ બદલ અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. આજે આપણા વિસ્તારમાં આપણી મહિલાઓનું ઘણું બધું શોષણ થઈ રહ્યું છે. આપણે જે નાના નાના ભૂલકાઓ છે, નાની નાની બાળકીઓ છે, એમની પર પણ આજે બળાત્કારો થઈ રહ્યા છે. આજે એવો જ કિસ્સો આજે એક સ્કૂલમાં પહેલા બીજામાં ભણતી બાળકી જે દાહોદ જિલ્લામાં હતી, આજે એ બાળકીનો શોષણ કરી અને એનું રેપ કરી અને એનું મારી નાખવામાં આવી. એવી જ ઘટના અત્યારે અઠવાડિયા 10 દિવસ પહેલા ઝઘડિયા જીઆઈડીસીમાં બની અને ત્યાં ગાડી પણ આપણા જ સમાજની દીકરી જે 10 વર્ષની હતી એનો રેપ કરવામાં આવ્યો અને એના જે પ્રાઇવેટ પાર્ટ છે એની અંદર સળિયો નાખી દેવામાં આવ્યો. પણ તેમ છતાં આજે આપણા વિસ્તારમાંથી ઘણા બધા ધારાસભ્યો ચૂંટાઈને આવે છે, એ લોકો આજે સરકારમાં બેઠા છે, પણ તે લોકો આજે મૌન છે. આજે આપણે વિચાર કરવાની જરૂર છે, આજે આપણે ખરેખર જાગવાની જરૂર છે. આજે ચૈતરભાઈ હોય એ તો હંમેશા પ્રજાના પ્રશ્નો ઉઠાવતા જ આવે છે, પણ આપણે પણ આપણા વિસ્તારમાંથી જે નાના મોટા પ્રશ્નો છે, એ શિક્ષણના પ્રશ્નો હોય, એ આરોગ્યના પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય કે આપણી જે જમીનો છીનવાઈ ગઈ છે. આજે આપણે વાત કરીએ તો અહીંયા ગાડી નર્મદા જે ડેમ બનાવવામાં આવ્યો છે એમાં આજે આપણા ઘણા બધા લોકો વિસ્થાપિત થયા છે. પણ ઘણા બધા લોકોએ ભૂતકાળમાં ઘણા બધા આંદોલનો કર્યા, ઘણા બધા ઉપવાસમાં બેઠા. આજે આપણા જ સમાજના પ્રતિનિધિઓ જે ચૂંટાયેલા છે, જે આગેવાનો છે, એ લોકોએ એ ઉપવાસના પારણા તોડાવી દીધા કે તમારી જે સમસ્યાઓ છે એનું અમે ટૂંક સમયમાં નિરાકરણ લાવી દઈશું. આજે એના વર્ષો વીતી ગયા, પણ તેમ છતાં પણ આજે એ સમસ્યાઓ નો ઉકેલ આવ્યો નથી અને એવી સમસ્યાઓ આજે ત્યાંની ત્યાં જ છે. આજે આપણા વિસ્તારમાંથી આ નર્મદા નદી જાય છે, આપણા વિસ્તારમાંથી આ કેનાલો જાય છે, એ કચ્છ, ભુજ અને સૌરાષ્ટ્રની જે મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ છે, જે મોટી મોટી કંપનીઓ છે, ત્યાં ગાડી અહીંથી પાણી પૂરું પાડે છે. પણ આજે આપણા અહીંના સ્થાનિક લોકો આજે પણ આ પાણીથી તરસ્યા અને ભૂખે મરી રહ્યા છે. આજે પણ આપણી જમીનો સુકાઈ રહી છે. આ સરકાર અને આ જે ચૂંટાયેલા જે સરકારમાં પ્રતિનિધિઓ છે એમને આ દેખાતું નથી. હમણાં ચૂંટણીઓ આવશે આવનારા દિવસોમાં, એ તાલુકા પંચાયતની હશે, જિલ્લા પંચાયતની હશે, ત્યારે એ બધા તમારી પાસે આવશે.
મિત્રો, ઘણા બધી સરકારો આવી, ઘણી બધી સરકારો ગઈ, પણ આજે 70 70, 75 75 વર્ષ થઈ ગયા, આપણા સમાજની પરિસ્થિતિ તમે જુઓ. આજે આપણા સમાજમાં, આજે અમે ઘણા બધા ગામોની મુલાકાત લેવા જઈએ છીએ. આજે ઘણા બધા ગામોમાં આજે આપણે બહેનો શૌચાલય કરવા માટે બહાર જાય છે. આજે આપણી દીકરીઓ બહાર જાય છે શૌચાલય કરવા માટે. આજે આપણી વહુઓ બહાર જાય છે. આજે આપણા ગામડાઓમાં પણ આજે એક શૌચાલય સારું છે નથી કે ઘરમાં પણ આપણે એટલું બનાવી નથી શકતા. આજે તમને એક ઉદાહરણ આપું મેં કે આજે જ તમારી મમ્મી, તમારી બેન, તમારી વહુ કે તમારી ભાભી આજે બહાર શૌચાલય કરવા જાય અને કોઈક એવા અસામાજિક તત્વો, જે લુખ્ખા તત્વો છે, એ તમારી બહેન દીકરીઓને આવી બુરી નજરથી દેખશે તો એ તમને સારું લાગશે ખરું? સારું લાગશે ખરું? તો તમે આ સંડાસ બાથરૂમ આપણા ઘરમાં જ કેમ નથી બનાવતા?
સાહેબ, પૈસા નહીં આતે ગવર્મેન્ટ.
આજે આપણે દારૂ, જુગાર, આંકડાઓમાં આપણે 200-500 રૂપિયા મહેનત મજૂરી કરીને આવીએ છીએ. આપણે દારૂ, જુગાર, આંકડામાં અને પાર્ટીઓ કરવામાં આપણે આપણી જે પૈસા છે, જે મહેનત મજૂરી કરીને આવીએ છીએ, એ આવા પાર્ટીઓ અને મોજ શોખ કરવામાં જ આપણે વેડફી નાખીએ છીએ. એની કરતા આપણે એક આપણા ઘરે સારું શૌચાલય બનાવીએ. આજે ઘણા બધા અમારા ભાઈઓ છે, અમારા સમાજના, એ દારૂ પીએ છે. જે પણ કઈ મહેનત મજૂરી કરીને આવે એ પાર્ટી કરી નાખે. સાંજે આપણે બેનને મારઝૂડ કરે, ખાવાનું શું બનાવ્યું? હવે પેલી બિચારી શું બનાવે? હે? જે પૈસા હોય તે તમે આંકડા, જુગાર રમવામાં અને દારૂ રમવામાં તમે એ પૈસા પૂરા કરી નાખો છો. અને ત્યાં બેન જે અમારી ઘરમાં એ તમારી રાહ જોતી હોય કે મારો ઘરવાળો હમણાં આવશે શાકભાજી લઈને અને અમે સારું કંઈ બનાવીને જમવાનું બનાવશું. પણ એવું ન કરતા આપણી બેન દીકરીઓને તમે મારો છો. અને સાથે સાથે આજે એક આપણો જ સમાજ એવો છે કે આજે 25, 30, 35 અને 40ની ઉંમરમાં આપણી બહેનો વિધવા થાય છે. આજે ઘણા બધા છોકરાઓ છે, આજે આપણા મા બાપો પાસે એટલા પૈસા હોતા નથી, ઘણી બધી મોટી મોટી ડિમાન્ડો કરે છે.
આજે લગ્ન હોય તો 1-1 લાખ રૂપિયાની બેન્ટો મંગાવે છે. મા બાપની પરિસ્થિતિ એટલી હોતી નથી, તો બિચારા મા બાપ ખેતરો વેચી વેચી અને પોતાના છોકરાના મોજ શોખ કરવા માટે એ લોકો ખેતરો વેચીને પણ લગ્નો કરે છે. આજે હમણાં લગ્ન સિઝનનો સમય આવશે, તો આ લગ્ન સિઝનના સમયમાં આજે R15 જે 1-1, 2-2 લાખ રૂપિયાની ગાડીઓ આવે છે, એ ગાડીઓ લઈને ફરશે અને પેન્ટના ઠેકાણા ના હોય, આટલા ઊંચા ઊંચા પેન્ટો પહેરી પહેરી 10થી 5-5 વાગ્યા સુધી ડાન્સ કરશે. અને તમે જોજો, તમને બીજા કોઈ પણ સમાજના છોકરાઓનું એક્સિડન્ટ તમને રોડ પર થતા નહીં જોવા મળે. આપણા સમાજના છોકરાઓનું ઘણા બધા લોકોનું રસ્તામાં જ એક્સિડન્ટ થાય છે અને એ લોકો મૃત્યુ પામે છે. થાય છે કે નહીં થતું? તમે બીજા અન્ય સમાજના લોકોને તમે જોવો છો રસ્તે આવા ખાઈ પીને એક્સિડન્ટ થાય અને મરી જાય છે? મિત્રો, આપણા વિસ્તારમાં આ જે સરકારો છે એ લોકોએ એવી હોસ્પિટલો પણ નથી બનાવી કે આપણા લોકોનું આપણે ત્યાં તાત્કાલિક ટ્રીટમેન્ટ આપીએ. છે આપણા જિલ્લામાં એવી કોઈ હોસ્પિટલ? આજે તમને બધાને 5-5, 10-10 લાખ રૂપિયાના કાર્ડ આપી દીધા છે, આયુષ્યમાન કાર્ડ. તમે મને બતાવો, આખા જિલ્લામાં કઈ કઈ હોસ્પિટલોમાં આ કાર્ડ ચાલે છે? ચાલે છે કશે? તમારી પાસે છે ને બધા ભાઈ કાર્ડો? આ સરકાર આપણાને લોલીપોપ આપે છે. શું આપે છે? લોલીપોપ આપે છે. અને એ લોલીપોપ આપણે એ કરી કરીને, ચાવ કરી કરીને આપણે એની મજા લઈએ છીએ. આજે આપણા સમાજમાંથી આજે ડિલિવરીનો કેસ હોય, કોઈને સાપ કરડ્યો હોય, કોઈ દવા પી લીધી હોય કે કોઈનો એક્સિડન્ટ થયો હોય, એ લોકોને અહીંયા ગાડી આ જે નાની મોટી હોસ્પિટલો છે ત્યાં ગાડી પાટાપિંડી કરી અને બરોડા રેફર કરવામાં આવે છે. અને જેટલા લોકો બરોડા જાય છે એમાંથી 90% લોકો આપણા સમાજના લોકો, એ લોકો મૃત્યુ થઈને આવે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? એટલે આપણે જાગવાની જરૂર છે. આપણે જે માળખાકીય સુવિધાઓ છે એ આપણા વિસ્તારમાં ઉપલબ્ધ થવી જોઈએ. એના માટે આપણે જાગવું પડશે. આજે ચૈતરભાઈ, આ અમારી ટીમ છે, અમે તો હર હંમેશ દરેક સમાજના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે અને અમે પ્રશાસન સામે પણ લડીએ છીએ, અમે સરકાર સામે પણ લડીએ છીએ. પણ આપણા વિસ્તારમાં જે નાના મોટા પ્રશ્નો છે એમાં આવનારા દિવસોમાં તમારે પણ ચૈતરભાઈ બની અને આપણા વિસ્તારના અવાજ બનીને આગળ આવવું પડશે. અમારી ટીમ, અમે એટલે બધે પહોંચી નથી શકવાના આવનારા દિવસોમાં. તમારા જે નાના મોટા પ્રશ્નો હોય ત્યાં આગળ, એટલે તમારે ખરેખર મારા યુવાઓએ જાગવું પડશે. તમે હવે જે આ ખોટી ખોટી વ્યસનો છે, જે આ લગ્ન પ્રસંગો છે, જે આપણે ઘણી બધી જગ્યાઓએ આપણે પ્રસંગોમાં જઈએ છીએ, એ બધું હવે ઓછું કરી અને સમાજમાં આપણે જાગૃતતા લાવવી પડશે. નહીંતર તો આવનારા દિવસોમાં અને ભૂતકાળમાં આપણી ઘણી બધી જમીનો જતી રહી છે અને આવનારા દિવસોમાં આપણે લડેંગે, જીતેંગે, જિંદાબાદ, મુર્દાબાદ એમ જ કર્યા કરશું, આંદોલનો કર્યા કરશું, પણ આ મૂંગી બહેરી સરકાર એ આપણું સાંભળવાની નથી. શું તમે હવે બધા ચૈતરભાઈ જેવા બનવા માંગો છો કે નહીં? આપણા સમાજના પ્રશ્નો ઉઠાવવા માંગો છો કે નહીં? આજે તમે વિચાર કરો, 70 70, 75 75 વર્ષ થઈ ગયા. અહીંયા ગાડી આપણા વિસ્તારોમાં અહીંયા Statue of Unity બન્યું છે. આજે 3-3 હજાર કરોડ રૂપિયાનું Statue of Unity બન્યું છે, પણ આપણા વિસ્તારોમાં સારા રસ્તા નથી. અહીંયા નલ સે જલ યોજના બનાવી દીધી છે. અહીંયા ગાડી કરોડો રૂપિયાની જે નલ સે જલ યોજના બનાવી છે, ઘરે ઘરે નળો તો આવી ગયા છે, પણ આજે પણ એ નળોમાંથી પાણી આવે છે ખરું? હમણાં ચૂંટણીઓ આવશે, તમને એક ક્વાર્ટર આપી દેશે, 200, 500, 1000 રૂપિયા આપી દેશે, પણ આ 200, 500, 1000 રૂપિયામાં એ તમને 5-5 વર્ષ સુધી એ લોકો તમને શોષણ કરે છે. એ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, એ ચૂંટાયા પછી તમારા સમક્ષ આ 5 વર્ષ દરમિયાન આવે છે ખરો? હમણાં ચૂંટણીઓ આવશે એટલે કહેશે કે આ અમારો સરપંચ છે, આ ગામના આગેવાન અમારો છે, એ ભાજપ પાર્ટીનો છે કે કોઈ પણ અન્ય પાર્ટીનો છે, એવું કહેશે. પણ જ્યારે તમે એમની પાસે તમારા પ્રશ્નો લઈને જશો ત્યારે એ કાગળિયું સાઈડ પર મૂકી અને તમારા પ્રશ્નોની વાત નહીં કરે. આજે ઘણી બધી ઓફિસોમાં આજે તમે જાઓ તો અહીંયા આપણા જ સમાજમાંથી ચૂંટાયેલા ઘણા બધા તાલુકાના પ્રમુખો છે, ઘણા બધા જિલ્લા પંચાયતના પ્રમુખો છે, ઘણા બધા ધારાસભ્યો છે. એ ક્યાં ખોવાઈ ગયા? એ તમે હવે જાગો મારા ભાઈ. આ ચૈતરભાઈ તો આપણા સાહેબ એ તો હંમેશા તમારા માટે ઊભા જ રહેશે, પણ જે ચૂંટાઈને જે પ્રતિનિધિઓ આવે છે એ પ્રતિનિધિઓને પણ પ્રશ્નો પૂછતા શીખો. જેવી રીતે અમારા ભાઈ શ્રીએ કીધું કે હવે અમને યુવાઓને પણ એવી એક તક આપો કે અમારા વિસ્તારમાં જે નાના મોટા પ્રશ્નો છે એ પ્રશ્નો અમે ઉઠાવી શકીએ. આજે દેશના ગૃહમંત્રીએ એક સ્ટેટમેન્ટ આપ્યું, તમે વિચાર કરો, આંબેડકર, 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 આંબેડકરની જે તમે માળા જપો છો એ માળા તમે જપવા કરતા તમે ભગવાનનું નામ લેતા તો તમને સાત જન્મનું સ્વર્ગ મળતું. કીધું તું કે નહીં કીધું? પણ આજે તમે વિચાર કરો, આ આંબેડકર સાહેબની દેનથી આજે આપણે એક ગામના સરપંચ છીએ. આજ આંબેડકરની દેનથી આજે તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા છે, ધારાસભ્યો ચૂંટાયેલા છે, જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા છે અને આ લોકો આજે સાંસદ સભ્યો છે. પણ તેમ છતાં પણ આપણા સમાજના એક પણ લોકો એ લોકો બોલતા નથી. આજે આપણા સમાજના જે છોકરાઓ એન્જિનિયરિંગ કરે છે, ડોક્ટરી કરે છે, જે સારી સારી ડિગ્રીઓ મેળવે છે, એ લોકોને આ દિવાળી પછી એ લોકોની સ્કોલરશીપો પણ બંધ કરી દીધી. આજે ચૈતરભાઈ ગાંધીનગરમાં જઈ અને ત્યાં આગળ જે બિરસા મુંડા યુનિવર્સિટી છે, જે બિરસા મુંડા ભવન છે, એનો ઘેરો કર્યો, પણ ત્યાં ગાડી આજ દિન સુધી આપણા વિસ્તારમાંથી શિક્ષણ મંત્રી આવે છે, આપણા વિસ્તારમાંથી જ આ વન મંત્રી આવે છે અને આપણા વિસ્તારમાંથી જ આ ધારાસભ્યો, સાંસદ સભ્યો આવે છે. એક પણ આપણા બાળકો માટે આજે બોલવા માટે એ લોકો તૈયાર નથી. એટલે મારી વાણીને અહીંયા ગાડી જ હું વિરામ આપું છું. આપણે અહીંયા ગાડી પધારેલા આપણા સૌના ધારાસભ્યશ્રી નું પણ આપણે એમને સાંભળીશું. મારી વાણીને અહીંયા ગાડી જ હું વિરામ આપું છું. એ બદલ આપણે એકવાર જોરદારથી સાહેબની સ્પીચ સાંભળતા પહેલા એકવાર ફરીથી એકવાર જોરદાર નારો લગાવી લઈએ. બોલો જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર, જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ સંબોધન કર્યું નિરંજન વસાવા સાહેબે. સમાજને એક મેસેજ આપ્યો, તમે જાગૃત થાવ, જાગૃત થવા સિવાયનો કોઈ ઉદ્ધાર નથી. ખૂબ.